તો આ બે ફેશન છોડી દે અને મારા વડીલો વ્યસન છોડી દે ને તે યુવાન દીકરીઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જ્યાં આવે ત્યાં છે ને બાપ ની ઇજ્જત જાણવી તમારા હાથ વાત છે આપને ને કરવો કે કોડી નો કરવો ને દીકરીઓ તમારા હાથની વાત છે કારણ કે તમે જો અવરું પગલું ભરી લ્યો ને બેનો તેથી બાપને કારજાના કટકા થઈ જતા હોય અરે આ દુનિયા હારી જતો હોય મા બાપ ઉપર વિશ્વાસ રાખજો તમે નહી ધયર્યું હોય ને એવું કરીને બતાવશે હારી હારી ગાડીઓ જોઈને હારા હારા કપડા જોઈને મોહી નહીં જતું બેનો કારણ કે આ દુનિયાની અંદર બગસરા આઈટમો બહુ છે મોઢે બાંધે તો ઓળખાય નહીં આપણે આઠ વાગ્યા પછી ચોપાટી એ જઈને બે એક બેન મોઢે બાઈન પૂછું ને એટલે મેં પૂછ્યું કે બેન કેમ મોઢે બાઈન તો કે ભાઈ સ્ક્રીન કાળી નો થઈ જાય ને એટલા માટે બાંધવું પડે એવું એનું મેં નહીં અરે બેન જો તારા ચામડા કાળા હશે ને તો આ સમાજ સ્વીકાર કરશે બાપ તારા ચામડા કાળા હશે ને તો આ સમાજ સ્વીકાર કરશે પણ જિંદગી ની અંદર કલમ દાગ લાગી ગયો હોય છે અને તમે ગમે ત્યાં સાસરે જાવ ને ત્યારે સાસુ ની અંદર માના દર્શન કરજો અને સસરા ની અંદર પિતાના દર્શન કરજો બાપ રામ ને જન્મ આપી શકે આની આ માતા ધારે તો ભગવાન દ્વારકાધીશ ને જન્મ આપી શકે આની આ જનતા ધારે ને સ્વયં મારો રામદેવજી મહારાજ ને જન્મ આપી શકે બાપ આની આ જનતા ધારે ને તો રાવણ ને પણ ઉત્પન્ન કરી શકે કારણ કે ભગવાન થી એક ડગલું માં આગળ છે તમે જો તમારા માં ને ભજશો ને તમારી માતા ને ભજશો ને માતા પિતા ને ભજશો ને તો ભગવાન મળશે મારી વાત સાચી લાગે ને વડીલો માતાઓ તાળીઓ થી વધાવી લેજો તમે જો તમારા મા બાપ ની સેવા કરશો ને તો ભગવાન મળશે પણ તમે જો ભગવાન ની સેવા કરશો ને તો આ બાપ નહીં મળે કારણ કે મા બાપ ની અંદર એટલી તાકાત છે મોઢામાંથી કોડિયા કાઢી કાઢીને એના દીકરા ને હોય ને પચી વરણો કર્યો હોય દીકરો એટલે આખા ગામમાં પેંડા વેચે કે મારી ઘરે સંતાન નો ઘરનું મોઢું મીઠું કરાવે ઈનોય દીકરો મોટો થાય ને એટલે પછી મા બાપ નું મોઢું કડવું કરે ઈનોય દીકરો મોટો થાય પછી માં બાપ નું મોઢું કડવું કરે એવો અને દીકરી નો જન્મ થાય તો આખા ઘર નું મોઢું બગડી ગયું હોય આખું ઘર એમ કે પાણો આવ્યો દીકરી પાણો છે દીકરી તો તુલસી નો કેરો છે બાપ અને જે ઘર ની અંદર દીકરી રમતી મારા ઠાકોરજી ને આવવાનું મન થાય બાપ માટે માતા પિતાને કોઈ કોઈથી દુભવશે નહીં ત્યારે મારો પુનીત મારા શું કે i <laughs> આ દુનિયા ની અંદર કોઈના ના મા બાપ દુખી નથી હો પણ જે દુખી છે ને એ પોત પોતાના સાસુ સસરા દુખી છે આ દુનિયાની અંદર જે દુખી છે ને એ પોત પોતાના સાસુ સસરા દુખી છે એક ભારત માતા ના ટુકડા રક્ત સળાવ થઈ રહ્યો છે ગાય માતા કતલખાને જઈ રહી છે નદી માતા સુકાઈ રહી છે અને ઘરની માતા વૃદ્ધાશ્રમ તરફ જઈ રહી છે વૃદ્ધાશ્રમ એક મિનિટમાં બંધ થઈ જાય પણ ક્યારે આ વૃદ્ધાશ્રમ પૂલા નહીં તો આપણી કાયરતાની નિશાની છે બાપ કે દરેક સમાજની અંદર આગળની પેઢી કે ગમે ત્યારે જેના મા બાપ વૃદ્ધાશ્રમ ગયા હોય જે ગણની અંદર વૃદ્ધ મા બાપ દુઃખી હોય જે ઘરની અંદર વૃદ્ધાશ્રમ જોયું હોય ને એના ઘર ની દીકરી લેવી નહીં ને એને દેવી નહીં કારણ કે એની દીકરી તમે લેહો ને તમારો ક્યારેક વૃદ્ધાશ્રમ માં જવાનો વારો આવશે યાદ રાખજો કારણ કે ચામડા ગમે એટલા ધોરા હોય પણ સ્વભાવ ન જાય કોઈ જાતિ સ્વભાવ માતાઓ તમારા મા બાપ ને વૃદ્ધાશ્રમ માં મૂકવા જાય તમે આ પાડો ખરા જોર થી બોલો તમારા મા બાપ ને વૃદ્ધાશ્રમ માં મૂકવા જાય તો આ પાડો તમારા મા બાપ ને વૃદ્ધાશ્રમ માં મૂકવા જાય તો આ પાડો તમારા સાસુ સસરા ને વૃદ્ધાશ્રમ મૂકવા જાય તો આયા તો સમજ પરિવાર બેઠો એટલે ના પાડે બાકી બીજે અમે પ્રોગ્રામ કરવા જાય ન્યાય ભાઈ કે હા મૂકી આવી કારણ કે હા આમાં ભળવી દે બાપ તમને જો તમારા મા બાપ ની અંદર દ્વારકાવાળો નહીં દેખાય ને તમને જો તમારા મા બાપ ની અંદર ઘનશ્યામ મહારાજ નહીં દેખાય ને તો મંદિરે કારણ કે જેટલો તમને ભરોસો લે પથ્થર ની મૂર્તિ ઉપર છે એટલો ભરોસો જો તમારા મા બાપ ઉપર રાખી લો ને તો લેખ ના મેખ મારી દે બાપ કારણ કે ઓલી મૂર્તિ બોલતી નથી ને એટલે હું ઘરે થી ગમે તે કામ કરવા નીકળું વડીલો સવારે નીકળું ને એટલે મારા મા બાપ ને હું પગે લાગીને નીકળું છું હાલના સમય ની અંદર માતાઓ મંદિરે લાગુ મારા મા બાપ ને લાગી લઉં કારણ કે આજે હું જે બોલું છું ને તમે સાંભળો છો ને આજે મારી જે સફળતા છે ને એ હું ગર્વથી થી કહું છું મારા મા બાપ આશીર્વાદ છે બાપ એના આશીર્વાદ ફરી હો બાકી જો તમે તમારા મા બાપ ને દુઃખી કરશો ને તમે તમારા માં બાપ ને લડાવશો ને તો તમારું ગમે એટલું દાન પુણ્ય કરેલું ગમે એટલી જાત્રાઓ કરેલી ગમે એટલી માળા કરશો ને બધું ફેલ થઈ જશે બાપ એ આંસુઓમાં જોવાઈ જશે મા બાપ તો મત સતાના ના ઉસકા દિલ રો દેખા બાપ તમે જો તમારા મા બાપ ને રડાવશો ને મારા દ્વારકાધીશ ના કાને શબ્દો અથડાણા ને એનો અવાજ જો મારા ઘનશ્ય મારાજ ના કાને વયો ગયો ને તમને આ દુનિયા માંથી ઉઠાવી લે બાપ અને જેને જેને મા બાપ ની સેવા કરી લીધી ને એને મારો પુનિતમાં રાજ શું કે You. Yeah. उ આ ડોબરિયા પરિવાર ને જેટલું બાલુ દાદા ગયા નું દુઃખ નહીં થતું થતું હશે પણ ઓછું થતું હશે પણ તો અંદરો અંદર એટલું દુઃખ થતું હોય ને કારણ કે દીકરી ને બાપ છે ને એ તો કાળજા નો ફટકો હોય બાપ ઉછા વર્ષાબેન ને એમ હોય કે મને મારા પિતાજી ક્યારે મળશે કારણ કે આ દુનિયાની અંદર એને કઈ પણ તકલીફ પડે ને એટલે તરત જ બાપ ને ફરિયાદ કરે